એના વિશે કહેશો, એની સ્ટોરી કઈ?
બસ, અ, અ, સૌથી પહેલાં તો એ કહેવા માગું છું કે અ, હીર એક્સપ્રેસ ફિલ્મ એના ચોથા અઠવાડિયામાં એન્ટર થઈ છે, થિયેટરમાં ચાલી રહી છે અત્યારે અને બહુ સરસ, ખૂબ સરસ બિઝનેસ કરે છે. થર્ડ વીકનું collection nine point four two crores હતું, એટલે એક નવી અને નાના ફિલ્મમાં અને નવા કલાકારો સાથે જ્યારે બને છે તો એ બહુ મોટી વાત છે. અને I am just here to share my happiness with all of you કે લોકો આખા આખા પરિવાર સાથે ફિલ્મ જોવા આવે છે, કે જ્યાં એક અને બે માણસો ફિલ્મ જોવા જતા એમાં હવે આઠ આઠ નવ નવ જણા ટિકિટ બુક કરીને જાય છે. તો એ એક શરૂઆત છે એક નવી વેવની. અને અ, લંડનમાં શૂટ થઈ છે એટી પર્સન્ટ ફિલ્મ જે છે. આની ફિલ્મની અંદર બહુ જ દિગ્ગજ કલાકારો છે, આશુતોષ રાણા, ગુલશન ગ્રોવર, સંજય મિશ્રા, અને આપણી સાથે એમને you know મારે એની સાથે કામ કરવાનો મને મોકો મળ્યો એટલે મારા માટે ખૂબ મોટી વાત છે. અને ઉમેશ શુક્લા જે ડાયરેક્ટર છે, જેમણે કે Oh My God, One Zero Two Not Out બનાવી હતી, અને અક્ષય કુમાર, પરેશ રાવલ, અ, અમિતાભ બચ્ચન સર, ઋષિ કપૂર સર, એમણે ડાયરેક્ટ કર્યા પછી જ્યારે એ મને ડાયરેક્ટ કરે તો મારા માટે again it's a big moment. એનું રીઝન એ છે કે હું મારા ફેમિલીથી બહુ ક્લોઝ છું. હું નાનપણમાં મારી બા પાસે મોટો થયો, તો મારી ઈચ્છા એવી જ હતી કે જ્યારે ફિલ્મ જોવા જાઉં અને ફિલ્મ જોવા બેસું તો એવી ફિલ્મ બનાવું કે જેમાં આખું પરિવાર સાથે બેસીને જોઈ શકે. અને અમુક શો એવા બી છે કે જે you know YouTube માટે ખાસ હોય કે એમેઝોન માટે ખાસ હોય, પણ જ્યારે થિયેટર માટે હું કામ કરું છું અને મોટા પડદા માટે કામ કરું છું તો મારી એવી ઈચ્છા છે કે આખું પરિવાર અને બધા જ લોકો સાથે મળીને જોવે તો મજા આવે.
ખાસ તો આપનું ડ્રીમ શું છે અને રોલ મોડેલ બોલિવૂડમાં કોઈ આપનું ખાસ?
ડ્રીમ તો બહુ મોટું છે, મારે સૌથી મોટો સુપરસ્ટાર બનવું છે ઇન્ડિયાનો, પણ સાથે સાથે એક સારો ઇન્સાન પણ બનવું છે, એક સારો વ્યક્તિ પણ બનવું છે. અને હા,
રોલ મોડેલ કોઈ આપના ઇન્ડસ્ટ્રીઝમાં કોઈ આપના રોલ મોડેલ?
ઇન્ડસ્ટ્રીમાં તો કોઈ રોલ મોડેલ રાખવા જેવું નથી, પણ મારે રિયલ લાઈફના જે મારા પપ્પા છે એ મારો રોલ મોડેલ છે, હરેનભાઈ કામાણી. મારી બા મારા રોલ મોડેલ હતા. એ હંમેશા મને એમ કહેતા કે જ્યારે વૃક્ષ મોટું થાય ને તો ઊંચું ન થાય, એનાથી એના જે જે ફળ આવે ને એનાથી ઝૂકી જાય. એટલે એ મોટા વૃક્ષની જેમ જ્યારે તારા ફળ આવવા માંડે તો તું ઝૂકજે વધારે ને વધારે. એટલે એ એ અપબ્રિંગિંગમાં હું મોટો થયો છું.
તમારા પોતાના આઈડલ કોણ છે સર?
મારા પોતાના એ તો કહ્યું, મારા પપ્પા અને મારી બા.
ખાસ તમે સ્ટ્રગલ કરીને અહીંયા સુધી પહોંચ્યા છો. rajkot, સૌરાષ્ટ્રમાંથી અનેક એવા કલાકારો છે, હજુ પણ સ્ટ્રગલ કરી રહ્યા છે.
એટલે ખરેખર સાચી વાત કહું ને તો સ્ટ્રગલ મેં તો એટલી કરી જ નથી. અ, અ, આજે મુંબઈમાં સ્ટ્રગલ માટે શું હોય છે કે તમને એક ઘર જોઈએ, ખાવા પીવા માટે વ્યવસ્થા જોઈએ. મારું તો ઘર મારી સાથે જ હતું, મારું પરિવાર મારી સાથે હતું, એટલે ભલે તકલીફ હતી અને સ્ટ્રગલ હતી પણ કોઈ દિવસ મારા સુધી તો પહોંચી જ નથી. અ, મારા મમ્મી પપ્પાએ જે સ્ટ્રગલ કરી છે એ મારા બિહાફ ઉપર કરી છે. અને આજે હું રાજકોટમાં આવું છું તો મારા મિત્રો મારા માટે સ્ટ્રગલ કરે છે. તો મારે એકચ્યુઅલી કંઈ કરવાની જરૂરત જ નથી હોતી, મારે ખાલી આંગળી જ ચીંધવાની છે. એટલે I am I am very very lucky like that. બધા કહે છે ને નેપોટિઝમ નેપોટિઝમ, હું રાજકોટિઝમ છું કે મારા માટે બધા જ લોકો સપોર્ટ માટે નીકળી પડે છે અને બધું જ અ, મારું કામ થઈ જતું હોય છે, મારા કીધા પહેલાં થઈ જતું હોય છે.
એટલે.